સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના સહકારી જીન વિસ્તારમાં એક રાતમાં તસ્કરોએ ત્રાટકીને 10થી વધુ દુકાનોને નિશાન બનાવી. ચોરી અંગેની જાણ થતાં એ ડિવિઝન પોલીસે ઘટના સ્થળે આવી સીસીટીવી કબજે લઈને કાર્યવાહી હાથ ધરી હતી. મળી આવતી જાણકારી અનુસાર હિંમતનગર તાલુકાના સહકારી જીન વિસ્તારમાં ગત રોજ રવિવારે રાત્રિ દરમિયાન તસ્કર ટોળકીએ તુલસી કોમ્પ્લેક્સમાં 10થી વધુ દુકાનના શટરોના તાળા તોડી અંદર પ્રવેશ કરી ચોરી કરી હતી. ત્યારે સોમવારે સવારે ચોરી થયા અંગેની જાણ હિંમતનગર એ ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને તસ્કરોએ ચોરી કરતા સીસીટીવી કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અને તુલસી કોમ્પ્લેક્સમાં આવેલી રસરાજ આયુર્વેદિક હોસ્પિટલ, ઉત્સવ ટાઇટલ, ક્રિષ્ના સેલ્સ સિમેન્ટ, વલ્લભ બોરવેલ, ઓમસાઈ પાન parlour and provision, Sayona pathology laboratory, Nirav technology, life dental care, Panvi ceramic અને રિફ્રેઝ કોમ્યુનિકેશને તસ્કરોને નિશાન બનાવ્યા હતા. ઓમ સાઈ પાન પાર્લર એન્ડ પ્રોવિઝનમાં તસ્કરો મોબાઈલના લાઇટના સહારે ચોરી કરતા બે તસ્કરો સીસીટીવીમાં કેદ થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.